રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? આપણે મજામાં જ છીએ. તો હાલો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. હા, તો સમીરભાઈ ને જગદીશ જો સનેડામાં વર્ગા છે અને આ બે ગિરીશના પંપમાં વર્ગા છે. ગિરીશ કરવાનું છે આપણે. હા, તો આપણે નિપલું લઈને ઊભી ગયા અહીં. જુઓ, આ નવી નિપલું બદલાવી અને કરી દેવાનું છે ગિરીશ નવા થ્રેસરમાં. તો હાલો, ભરાઈ ગયો ભાઈ પંપ બમ્પ કમ્પ્લીટ? હાલો, તો હવે હા ગિરીશ બિરીશ કરી નાખીએ બધી. હાલો. હા, જગદીશ ને સમીરભાઈ વર્ગા છે, કંઈક લોચો તો હે. હા, તો ઓલરેડી કઈ જો આજ ઉપડી ગયા હે કારુભાઈ દંતર લઈને ભાઈ. હા, આજ તો કારુભાઈ વાવી નાખવાના હે. ઓ ભાઈ, કે આપણે હાલો વાવેતરમાં બાકા કે બોલાવી નાખે, બીજું શું ભાઈ. જોઈએ ને, તો કારુભાઈ વાવેતરમાં ઉપડી ગયા હે. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ રાણાભાઈ ઉપડી ગયા આજે જંગલ લઈ. હા, જો એને કાઢવાના હે અડદ છે. હા, તો બાકા જીકી બોલાવી નાખે ભાઈ. જો અડદમાં આ મોજા. હમણાં ભાઈ સિઝન હાલે છે. હા, બધી સિઝન ચાલુ થઈ ગઈ. અડદ, સોયાબીન, માંડવો, માંડવી. હજી માંડવી તો બાકી છે. અને રાણાભાઈ ઉપડી ગયા જુઓ. હા, જંગીર લઈને ભાઈ. હા, તો ઓલરેડી કઈ આપણે આવી ગયા હતા ખેતરમાં જુઓ. હા, મેગ્નેશિયમ સલ્ફર એ પાવાનું હાલે છે કપાસમાં અને દવાનો રાઉન્ડ પણ હાલે છે. અને આસ્થા અને નીતિ પણ આવી ગયા છે. ક્યાં ક્યાં આસ્થા, નીતિ, આમ કરો છે. હાય, જો આ અમારે પાણી હાલે છે. શું હાલે? હા, અને દિલીપભાઈ, આપણે જગદીશભાઈ બે દવા છાંટે છે. હા, મોજા જો. અને સમીરભાઈ પાણી વારે છે ને ભેગું મેગ્નેશિયમ સલ્ફર એ પાતા જાય ભાઈ. તો આ રીતે કપ્પા પીરો પીળો હે હો ભાઈ થોડોક. હા, જો.
એ કાલ હું રાયસીભાઈને ફોન કર્યો, તમને કહેતા ભૂલી ગયો, ઓલા હેલ્પરને કહેતો ને
તો
આમાં બા વાળા હે ને ડેસ ચડાવવાનું હે ને.
હા, તો ઓલરેડી કઈ આપણે જાય અહીં થ્રેસરમાં જુઓ. આ માંડવીના કાઢવાના કારુભાઈ હાંકવાના હે સનેડો. જો, આ મોજા. તો હાલો, એને એ માંડવો આપણો ઉપાડ્યો, એમાં સનેડો હાંકવાનો હે ભાઈ. હા, હલવાણો હલવાણો હો ભાઈ. જોયું, બાકા જે કે બોલાવ નાખે. એ હા હો, ભૂકા કાઢ નાખો ભાઈ. ડ્રાઈવર મૂકે નહીં. જોલો ડ્રાઈવર જોલો. હા, તો હાલો આપણે.
હા, તો ઓલરેડી ગાય આપણે જઈએ જીણાવારી હાંકવા જોવો. હા, તો હાલો આપણે થ્રેસર લઈ અને માંડવી કાઢવાની છે, તો કાઢતા આવી જીણાવારી જો. હા, તો ઓલરેડી ગાય આપણે આવી ગયા હતા ભોજાભાઈ ત્યાં. જો ચાલુ કર્યું છે હજી તો આ માંડવીમાં. હા, સીધું પાથરે જ કાઢવાનું છે આપણે. જો આ રીતનું પાથરા છે. આ પાથરા ભેગા થતા જાય ને કાઢતા જાય ભાઈ. જો બાકાજી કી બોલતી જાય. હા, આગળ માણસો હારતા જાય ને આપણે કાઢતા જઈએ. જો ડાયરેક્ટ પાથરે જો ભાઈ અવાર ચલણ આયલું. હા, તો ઓલરેડી ગાય જો આ રીતનું ટોકરી મોડલમાં ઓરાતું જાય અને પકડાટી બોલતી જાય. જો હા, લીલે લીલું જ છે પણ હાયલું જાય ભાઈ, એમાં કંઈ ઘટે જ નહીં. જોવો, હા, મજા ભાઈ. પછી માણસો થાકે ને એટલે બહુ કામ કરવાનું કંટાળો આવે એને. જોવો થાકોડો લાગી જાય ભાઈ મૂકે. હજી તો શરૂઆત છે, થાકોડો તો હજી કંઈ લાગશે, આઈને પડે ખબર પડે બધાને. હા, તો હાલો આપણે કાઢી નાખીએ ભોજાભાઈ ત્યાં માંડવી. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે બાકાજી બોલતી જાય. આ સ્વરાજ 717 હો ભાઈ. તો અને જોવો લીલી કેટલી માંડવી છે, બતાવીએ તમને. જોવો દેખાય આ દાંડારે લીલું દેખાતું હશે તમને. તો માંડી બગડાટી બોલવા જોવો, લીલે લીલી કાઢી નાખે ભાઈ, ભૂક્કા બોલાવી નાખે. ઓકે, તો બતાવીએ તમને કેટલી લીલી છે. હા, તો અને માંડવી ઉડાડે એ પણ બહુ એક નંબર કામ છે ભાઈ. તો કેટલો ટેગલો સેટો થાય. હા, તો હાલો સ્વરાજ 717 નીકળો ભાઈ. હા, તો ઓલરેડી ગાય જો આપણે કાઢતા હતા માંડવી. હા, હજી તો આ તો રાણાભાઈ આવી ગયા આપણે આ જંગીર લઈને જુઓ. હા, તો હાલો એને કાઢવાની છે અડજ. હા, હા, તો હાલો આપણે કાઢી છે મગફળી. હાલો તો બે એક જ ખેડૂત ભેગા થઈ ગયા છે ભોજાભાઈ ત્યાં. આ મોજા. હાલો તો બાકાજીકી બોલાવી નાખી જો. હાલો તો રાણાભાઈ આવી જ ગયા ઓલરેડી કમ્પ્લીટ. હા મોજા. હાલો તો બે ભેગા થઈ ગયા છે થ્રેસરો. હા, તો ઓલરેડી કઈ જંગીર જો રાણાભાઈ ચાલુ કરી દીધી છે. હા, A to Z complete હાલે છે. અને આ બાજુ આપણે થ્રેસરમાં માંડવી કાઢી છે. હાલો તો બે કામ કમ્પ્લીટ એકારે નીકળી જાય. હાલો જુઓ, હા, ભોજાભાઈને બે કામ એકાયરી થઈ ગયા હો ભાઈ, જુઓ. હા, તો ઓલરેડી ગાય જો રાણાભાઈને હાલે છે જંગીર કમ્પ્લીટ A to Z. આ અડદમાં તો ઘાર હોય ફૂલ, એટલે બહુ મજા ના આવે ને આપણે જો માંડવીમાં હાલે છે. હા, તો હાલો કાંધો પીછું રહ્યું છે બાકી આપણે. હા, તો હાલો કાઢી નાખીએ ને જો જંગીરમાં અડદ નીકળે છે. બે ભેગા થઈ ગયા ભાઈ જો. હા મોજા. હા, તો ઓલરેડી કઈ જો આપણે જંગીર હાલે છે વાન, આપણે હાલે છે અહીંયા જુઓ. હા મોજા. તો હાલો બે ભેગા એક જ ઠેકાણે કરી દીધા ચાલુ આપણે. હા હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ ઉપડી ગયા અને આપણે લઈને થ્રેસર. હાલો તો બે ભેગું નીકળી ગયું હે. હાલો બે ભેગા છૂટા થઈ ગયા ભાઈ. હાલો તો જવા દે બીજું. હા મોજા. હા, તો ઓલરેડી ગાય ગીતેશભાઈ આવી ગયા હે. હા, એને વાડીએ જતા આપણે બાજુમાં જ, અને રાણાભાઈ આગળ ને આપણે વાહે. હા હા, તો ઓલરેડી ગાય રાણાભાઈ જો આગળ જાય એને ઊભા હતા અને આમ વરસાદનો દોર થઈ ગયો ભાઈ ફૂલ હો. વરસાદ વરહે એવું જ લાગે છે ભાઈ જો. હા મોજ. હા, કઈ ઘટે જ નહીં. તો રાણાભાઈ આગળ છે અને આપણે થઈ ગયા આગળ એની. હા હા, તો ઓલરેડી આપણે જો ઉપડી ગયા હે થ્રેસર લઈ અને રાણાભાઈ આપણે હારો હારો ભાઈ બાકા જીકી બોલાવતા આવે. આ મોજ. આ જો બે એક જ હારી હો ભાઈ નીકળા. આ મોજા. સૈયર મોર રે.